સિસોદરાના મેઘાઈ ગામે આર એન્ડ બી વિભાગની બેદરકારી સામે આવી. ગરનાળાના અભાવે ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણેક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા છે. ત્યારે મેઘરજ તાલુકાના સિસોદરા મેઘાઈ ગામે આશ્રમ પાસે આવેલ મુખ્ય માર્ગ ઉપર વળાંકમાં આર એન્ડ બી વિભાગ દ્વારા અગાઉ બનાવેલ ડામર માર્ગ ઉપર પાણી ભરાઈ રહેવાની સમસ્યા હોવા છતાં આ માર્ગ ઉપર આશ્રમ પાસે ગરનાળું ન મૂકતા છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતોના ખેતરો અને મુખ્ય માર્ગ ઉપર ઢીંચણસમા પાણી ભરાઈ રહેતા હોવાથી મોટાભાગના માર્ગ ચોમાસા દરમિયાન પાણીમાં ગરકાવ રહે છે, જેના કારણે વાહન ચાલકોને અનેક નાના મોટા અગાઉ અકસ્માતો પણ નડ્યા છે અને સતત ભરાઈ રહેતા પાણીથી નદી અને તલાવડી જેવી સ્થિતિ નિર્માણ પામી છે અને ખેતરો બેટમાં ફેરવાયા છે, જેના લીધે જમીન બંજર બની છે અને ખેડૂતોને ઉપજ ન મળતા આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવે છે. ત્યારે તંત્ર દ્વારા સ્થળની મુલાકાત લઈ પાણીના નિકાલ સહિત માર્ગ ઉપર ગરનાળું બનાવવા ખેડૂતો દ્વારા માંગ ઉઠવા પામી છે.
પાણી ના બરોબર.
Bureau report Jyotika Kharadi, Aravalli.
જો સાહેબ, અમારે આ સિસોદરા ગામમાં જવા આવવા માટે રોડ બનાવ્યો છે પાકો. અમે એ રોડ આગળ ગંડાળું નાખવામાં આવ્યું નથી. રોડ બનતી વખતે પણ મેં રજૂઆત કરી, સાહેબ અહીંયા આટલું બધું ચોમાસામાં પાણી ભરાય છે. એ વખત ઓછો રોડ ઊંચો હતો, આ ઊંચો બનાવ્યો અને ગંદાળું નાખ્યું નથી. એના કારણે દર વર્ષે અહીંયા આગળ બે બે મહિના સુધી પાણી ભરાઈ રહે છે અને મારી ખેતી બધું આખું ખેતર મારી પોતાની માલિકીનો સર્વે નંબર છે, એ આમાં પાણી ભરાઈ રહે છે. કોઈ આ વાત સરકાર કે કોઈ નેતાઓ કે